નમસ્કાર. આજે આપણે એક એવા રોગ વિશે વાત કરવાના છીએ જે આપણા દેશમાં નથી, પણ એની જાણકારી રાખવી આપણા દરેક હેલ્થ પ્રોફેશનલ માટે ખૂબ જ જરૂરી છે. હા, હું વાત કરી રહ્યો છું Yellow Fever એટલે કે પિત્તજવરની. તો ચાલો આ રોગને જરા ઊંડાણથી સમજીએ. હવે આ સવાલ સાંભળીને થોડું અજીબ લાગે નહીં કે ભાઈ, જે રોગ ભારતમાં છે જ નહીં એની તૈયારી શા માટે કરવી? પણ સાચું કહું તો આ જ કારણ છે કે આપણે યલો ફીવરને સમજવો જ પડશે. જુઓ, રોગ ભલે અહીં નથી, પણ એને આપણા દેશમાં આવતા વાર નહીં લાગે અને જો એવું થયું તો એક મોટો ખતરો બની શકે છે. એટલે આપણી તૈયારી એ ખાલી એક જવાબદારી નથી, એ તો આપણી રક્ષા માટેની એક મજબૂત દિવાલ છે. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં આપણે સમજીશું કે આ Yellow Fever છે શું, એનો વાયરસ કેવો હોય છે અને લક્ષણો શું છે. પછી એ ફેલાય છે કેવી રીતે એની વાત કરીશું. એનું નિદાન અને આંતરરાષ્ટ્રીય સ્તરે શું પગલાં લેવાય છે એ પણ જોઈશું. અને હા, એને કંટ્રોલ કેવી રીતે કરી શકાય, રસીકરણ અને મચ્છર નિયંત્રણ વિશે પણ ચર્ચા કરીશું. અને સૌથી છેલ્લે એક હેલ્થ વર્કર તરીકે આપણી શું ભૂમિકા છે એના પર ખાસ ધ્યાન આપીશું. ચાલો તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી. કહેવાય છે ને કે દુશ્મનને હરાવવા માટે પહેલાં એને બરાબર ઓળખવો પડે. તો બસ અહીં આપણે એ જ કરવાના છીએ. આપણે પિત્તજવરના વાયરસને સમજીશું અને એ પણ જોઈશું કે શરીરમાં દાખલ થયા પછી એ કેવા લક્ષણો બતાવે છે. તો આ રોગ પાછળનું મુખ્ય વિલન છે ફ્લેવી વાયરસ ફિબ્રિક્સ. એ ટોગા વાયરસ ફેમિલીનો છે. હવે એક ખાસ શબ્દ યાદ રાખજો, આર્બો વાયરસ. આર્બો એટલે શું? આર્બો એટલે આર્થ્રોપોડ બોર્ન, મતલબ કે એવો વાયરસ જે મચ્છર જેવા જીવજંતુઓ દ્વારા ફેલાય. અને આ વાયરસનું કુદરતી ઘર ક્યાં છે? જંગલોમાં, વાંદરાઓ અને બીજા જંગલી પ્રાણીઓમાં. શરૂઆતમાં તો આ રોગ તમને છેતરી શકે છે. એના લક્ષણો એકદમ સામાન્ય વાયરલ ઇન્ફેક્શન જેવા જ લાગે છે, જેમ કે તાવ આવવો, માથું દુખવું, આખા શરીરમાં કળતર થવી. પણ એક લક્ષણ એવું છે જે આ રોગ તરફ ઇશારો કરે છે અને એ છે કમળો, એટલે કે જોન્ડિસ. અને આ જ કારણ છે કે એને Yellow Fever કહેવાય છે. પણ તકલીફ એ છે કે શરૂઆતના સ્ટેજમાં દર્દી બહુ ગંભીર નથી લાગતો અને એટલે જ એનું નિદાન કરવું થોડું મુશ્કેલ બની જાય છે.
પણ પછી લગભગ પંદર ટકા કેસમાં આ રોગ પોતાનું અસલી અને ભયાનક રૂપ બતાવે છે. કમળો એકદમ વધી જાય છે, પેટમાં ભયંકર દુખાવો શરૂ થાય છે અને પછી તો શરીરની આખી સિસ્ટમ જાણે કે ભાંગી પડે છે. દર્દીને હિમેટેમેસિસ થાય છે, એટલે કે કોફી જેવા કાળા રંગની લોહીની ઉલટી. મલીના પણ જોવા મળે છે, મતલબ કે મળમાં લોહી આવે છે. અને સૌથી ખરાબ એન્યુરિયા, એટલે કે કિડની કામ કરવાનું બંધ કરી દે છે અને પેશાબ બનતો જ નથી. અહીંથી દર્દી ખૂબ જ ઝડપથી કોમામાં જઈ શકે છે અને મૃત્યુ પણ પામી શકે છે.
અને આ રોગની ગંભીરતાને જરા પણ હળવાશથી લેવાની ભૂલ ન કરતા. જ્યારે એનો મોટો પ્રકોપ ફાટી નીકળે ને, ત્યારે મૃત્યુદર એંસી ટકા સુધી પહોંચી શકે છે. વિચારી શકો છો? આ કોઈ નાનો મોટો આંકડો નથી. આ એક લાલ બત્તી છે જે આપણને ચેતવે છે કે આ રોગને રોકવો અને એનું સંચાલન કરવું કેટલું કેટલું બધું જરૂરી છે.
ઓકે, તો આપણે એ તો જોયું કે આ વાયરસ એક વ્યક્તિના શરીરમાં શું કરે છે, પણ હવે જરા મોટું ચિત્ર જોઈએ. આ વાયરસ એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી આખા સમાજમાં ફેલાય છે કેવી રીતે? એનું નેચરલ એન્વાયરમેન્ટ કેવું છે? આ બધું સમજવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એને સમજ્યા પછી જ આપણે એને કાબૂમાં લેવાનો રસ્તો શોધી શકીશું. યલો ફીવરના ફેલાવાની બે રીત છે, જેને આપણે બે સાયકલ કહી શકીએ. પહેલી છે જંગલ સાયકલ. આમાં શું થાય? વાયરસ જંગલમાં વાંદરાઓ અને ત્યાંના મચ્છરો વચ્ચે જ ફરતો રહે છે, શાંતિથી. પણ મુશ્કેલી ત્યારે શરૂ થાય છે જ્યારે કોઈ માણસ કોઈ કારણસર એ જંગલમાં જાય અને એને મચ્છર કરડી જાય. હવે એ વ્યક્તિ ચેપ લઈને શહેરમાં પાછો આવે છે અને અહીંથી શરૂ થાય છે બીજી, એટલે કે શહેરી સાયકલ. અહીં એડિસ ઇજિપ્તી મચ્છર એ ચેપગ્રસ્ત વ્યક્તિને કરડીને વાયરસને બીજા તંદુરસ્ત લોકોમાં ફેલાવવાનું શરૂ કરી દે છે અને આ બહુ જ ઝડપથી થાય છે.
હવે આ ટાઈમલાઈન સમજવી કંટ્રોલ માટે ખૂબ જ અગત્યની છે. જુઓ, વ્યક્તિને ચેપ લાગ્યા પછી પહેલા ત્રણ ચાર દિવસ, એને વાયરેમિયા પીરિયડ કહેવાય છે. આ સમયે દર્દીના લોહીમાં વાયરસનો ભંડાર હોય છે. એનો મતલબ કે એ વ્યક્તિ એક ચાલતો ફરતો ચેપનો સ્ત્રોત છે. જો આ સમય દરમિયાન કોઈ મચ્છર એને કરડે તો વાયરસ મચ્છરમાં જતો રહે છે અને એકવાર મચ્છર ચેપી થઈ ગયો પછી તો એ જ્યાં સુધી જીવે ત્યાં સુધી આ રોગ ફેલાવતો જ રહે છે.
તો પછી આ રોગનું જોખમ કોને સૌથી વધારે છે? ચાલો જોઈએ. સૌથી પહેલાં તો એવા લોકો જેમનું કામ જંગલ સાથે જોડાયેલું છે, જેમ કે ફોરેસ્ટ વર્કર્સ, ખેડૂતો કે શિકારીઓ. ભૌગોલિક રીતે જોઈએ તો આફ્રિકા અને સાઉથ અમેરિકાના અમુક દેશોમાં આ રોગ સ્થાનિક છે. પર્યાવરણની વાત કરીએ તો જ્યાં તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ હોય ત્યાં મચ્છરોમાં વાયરસ ઝડપથી વિકસે છે. અને હા, જેમ જેમ માણસો જંગલો કાપીને ત્યાં વસવાટ કરી રહ્યા છે તેમ તેમાં જોખમ વધી રહ્યું છે. આ બધા ફેક્ટર્સ ભેગા થાય ત્યારે રોગ ફાટી નીકળવા માટે એક પરફેક્ટ વાતાવરણ તૈયાર થાય છે. સારું, તો આપણે રોગ વિશે અને એના ફેલાવા વિશે તો જાણી લીધું, પણ હવે સવાલ એ છે કે આપણે આની સામે કરી શું શકીએ? જો કોઈ શંકાસ્પદ કેસ આવે તો એને કન્ફર્મ કેવી રીતે કરવો અને આખી દુનિયામાં એને ફેલાતો કેવી રીતે અટકાવવો? બસ, આ જ બધી વાતો પર હવે આપણે ફોકસ કરીશું.
યલો ફીવરના નિદાન માટે લેબ ટેસ્ટ ખૂબ જ જરૂરી છે, માત્ર લક્ષણો પરથી નક્કી ન કરી શકાય. તો પ્રોસેસ શું છે? પહેલું સ્ટેપ છે લોહીના સેમ્પલમાંથી વાયરસને અલગ પાડવાનો પ્રયત્ન કરવો. પણ સૌથી વધુ જે ટેસ્ટ વપરાય છે એ છે એલિઝા ટેસ્ટ. આ ટેસ્ટ વાયરસ સામે આપણા શરીરે બનાવેલી એન્ટીબોડીઝને પકડી પાડે છે. પણ અહીં એક નાની સમસ્યા છે. બીજા ફ્લેવી વાયરસ સાથે પણ આ ટેસ્ટ પોઝિટિવ આવી શકે છે, એટલે નિદાનને પાકું કરવા માટે આઈએફએ કે પછી એચએઆઈ જેવી સ્પેશિયલ કન્ફર્મેટરી ટેસ્ટ કરવી જ પડે છે. અને અહીંથી વાત આવે છે ભારતની. આપણી પરિસ્થિતિ બહુ જ અજીબ અને સંવેદનશીલ છે. સારી વાત એ છે કે ભારતમાં યલો ફીવરનો એક પણ કેસ નથી. પણ ચિંતાની વાત એ છે કે જે મચ્છર, એટલે કે એડીઝ ઇજિપ્ટી, આ રોગ ફેલાવે છે એ તો આપણા દેશમાં બધે જ છે. આ તો જાણે કે ટાઈમ બોમ્બ પર બેઠા હોઈએ એવી વાત થઈ. એટલે જ આપણી સાવધાની અને સતર્કતા જ આપણું સૌથી મોટું હથિયાર છે. આ જ ગંભીર ખતરાને કારણે ભારતે આંતરરાષ્ટ્રીય મુસાફરી માટે ખૂબ જ કડક નિયમો બનાવ્યા છે. નિયમ સીધો અને સ્પષ્ટ છે. જો કોઈ પણ વ્યક્તિ એવા દેશમાંથી આવી રહ્યો હોય જ્યાં Yellow Fever છે, તો એની પાસે વેક્સિન લીધાનું માન્ય સર્ટિફિકેટ હોવું જ જોઈએ. અને આ કોઈ નાની સૂની ફોર્માલિટી નથી. આ આપણા દેશને આ ભયંકર રોગથી બચાવવા માટેની એક મજબૂત સુરક્ષા દિવાલ છે.
તો પછી આ ખતરા સામે લડવાની આપણી સ્ટ્રેટેજી શું છે? મૂળભૂત રીતે આપણે બે બાજુથી હુમલો કરીએ છીએ. એક, લોકોને વેક્સિન આપીને સુરક્ષિત કરવા અને બીજું, જે આ રોગ ફેલાવે છે એ મચ્છરોને જ ખતમ કરવા. આ બંને બાબતો ખૂબ જ મહત્વની છે, તો ચાલો એમને જરા ડિટેલમાં સમજીએ. આ એક વાક્યમાં જ બધું આવી ગયું. Yellow Fever સામેની લડાઈમાં જો કોઈ બ્રહ્માસ્ત્ર હોય તો એ છે seventeen D live attenuated vaccine. આ રસી એટલી અસરકારક અને લાંબા સમય સુધી સુરક્ષા આપે છે કે એ પબ્લિક હેલ્થનું સૌથી શક્તિશાળી હથિયાર ગણાય છે. ચાલો જોઈએ કે એમાં એવું તો શું ખાસ છે. આ વેક્સિનની પ્રોફાઇલ જુઓ, ખરેખર જબરદસ્ત છે. ડોઝ કેટલો? ફક્ત પોઈન્ટ ફાઇવ મિલી, અને એ પણ માત્ર એક જ વાર. ઇમ્યુનિટી ક્યારે શરૂ થાય? ફક્ત સાત દિવસમાં. અને એ ટકે કેટલો સમય? પાંત્રીસ વર્ષથી પણ વધુ, અને ઘણા કેસમાં તો આખી જિંદગી. બસ આ જ કારણોસર આ વેક્સિન રોગચાળાને કાબૂમાં લેવા માટે અને મુસાફરો માટે બેસ્ટ ઓપ્શન છે. પણ યાદ રાખજો, ખાલી વેક્સિનથી કામ નહીં ચાલે. એટલું જ મહત્વનું છે મચ્છરો પર નિયંત્રણ મેળવવું. અને આ કામ ઘણી રીતે કરી શકાય છે. પણ તમે જુઓ, આમાં સૌથી મોટો અને સૌથી મહત્વનો હિસ્સો કોનો છે? ચાલીસ ટકા એ છે પર્યાવરણીય નિયંત્રણનો. એટલે કે આપણી આસપાસની જગ્યા સાફ રાખવી અને મચ્છરોને પેદા થવાની જગ્યા જ ના આપવી, એ જ સૌથી અસરકારક ઉપાય છે.
હવે જો કેમિકલ્સનો ઉપયોગ કરવો જ પડે તો આપણો ટાર્ગેટ મચ્છરના લાર્વા હોવા જોઈએ, કારણ કે એ સૌથી નબળી કડી છે. આના માટે અલગ અલગ કેમિકલ્સ છે, જેમ કે મિનરલ ઓઇલ, એ પાણી પર એક પડ બનાવી દે છે અને લાર્વાનો શ્વાસ રૂંધી નાખે છે. પછી છે પેરિસ ગ્રીન, જે લાર્વા માટે પેટનું ઝેર છે. અને પછી ફેન્થિયોન જેવા સિન્થેટિક્સ છે, જે સીધા નર્વસ સિસ્ટમ પર હુમલો કરે છે. અલબત્ત, દરેકના પોતાના પ્લસ માઇનસ પોઈન્ટ છે, એટલે એનો ઉપયોગ ખૂબ જ સમજી વિચારીને કરવો પડે છે.
અને એટલે જ બેસ્ટ રિઝલ્ટ માટે આપણે ઇન્ટિગ્રેટેડ વેક્ટર મેનેજમેન્ટ અપનાવવું જોઈએ. આનો સીધો મતલબ એ છે કે કોઈ એક જ ઉપાય પર નિર્ભર રહેવાને બદલે આપણે બધા ઉપાયોનો એક સાથે ઉપયોગ કરીએ. જેમ કે પાણીમાં ગપ્પી જેવી માછલીઓ છોડવી, જે લાર્વા ખાઈ જાય. એ થયું બાયોલોજિકલ કંટ્રોલ. પુખ્ત મચ્છરો માટે ડીડીટી કે મેલેથિયનનો છંટકાવ કરવો. અને હા, મચ્છરદાની અને રિપેલેન્ટ્સ જેવા પર્સનલ પ્રોટેક્શનના ઉપાયો પણ એટલા જ જરૂરી છે. આ બધું સાથે મળીને એક મજબૂત કવચ બનાવે છે.
ચાલો, અત્યાર સુધી આપણે ઘણી બધી થિયરીની વાત કરી, પણ હવે સૌથી અગત્યનો સવાલ, આ બધી જાણકારીનું આપણે કરવાનું શું છે? એક હેલ્થ પ્રોફેશનલ તરીકે આપણી શું ભૂમિકા છે? આ છેલ્લો વિભાગ આપણા બધાની જવાબદારીઓ વિશે છે.
તો એક હેલ્થ વર્કર તરીકે આપણે શું કરવાનું છે? એનો એક ક્લિયર પ્રોટોકોલ છે. સ્ટેપ વન, સતત નજર રાખો અને કોઈ પણ શંકાસ્પદ કેસ તરત જ પકડી પાડો. સ્ટેપ ટુ, જરા પણ વિલંબ કર્યા વગર તરત જ તમારા ઉપરી અધિકારીઓને જાણ કરો. સ્ટેપ થ્રી, દર્દીને મચ્છરદાનીની અંદર એકદમ સુરક્ષિત જગ્યાએ રાખો, જેથી બીજા મચ્છરો એને કરડી ન શકે. સ્ટેપ ફોર, દર્દીના સંપર્કમાં આવેલા તમામ લોકોનું લિસ્ટ બનાવો અને એમના પર નજર રાખો. સ્ટેપ ફાઇવ, જે લોકોને જોખમ હોય એમને વેક્સિન આપો. અને છેલ્લું પણ સૌથી અગત્યનું સ્ટેપ છે, લોકોને આ રોગ વિશે સાચી માહિતી આપીને જાગૃત કરો. આમાંથી એક પણ સ્ટેપ ચૂકી ન શકાય. અને છેલ્લે આ એક વાત આપણા મગજમાં બરાબર બેસાડી દઈએ: ભારત યલો ફીવરથી મુક્ત છે, પણ એના મચ્છરથી નહીં. એક હેલ્થ પ્રોફેશનલ તરીકે આ વાત આપણે ક્યારેય નથી ભૂલવાની. ભલે આ દુશ્મન આજે આપણા દરવાજા પર નથી ઊભો, પણ આપણું જ્ઞાન, આપણી તૈયારી અને આપણી સાવધાની એ જ આપણા લોકો માટે આવતીકાલની ઢાલ બનશે.